આ ભૂરો ને ભીખો ઈ જે કરે, આપણે ધંધો થાય છે ને છોરા. વાહ ભાઈ વાહ.
હા, હારું થાય એટલી છે અને મને તો પાપડ ખાવાની ગણતરી છે, પણ આ ભીખો એ જે દેખાયો નહીં.
ચાલુ છે.
ભીખો હટ આવે સારું, પાપડ ખાવાની ઈચ્છા છે આજ. ઈ તમે ફોન ચાર નો કર્યો પણ મારો બેટો આવતો નથી ને મને પાપડ સાંભળ્યા છે. આ આવ્યો આઈને હટ ચાર નો વાટ જોઉં છું.
શું થયું?
એટલે મારે પાપડ ખાવા છે.
હમ.
હા,
તે ઘરે શાક રોટલો છે હાલ.
શાક રોટલો નથી ખાવો.
ચમ?
ઓલા પાપડ આ મળીને ઓલા આયા હળદના.
પૈસા નથી માર પાસે. તાર પાસે છે?
તો હું તારી આશા એ તો ગુના માર કને ક્યાં છે?
એવું એ વિચારવું પડે તો.
કે એવું મગજમાં વિચાર, ખાવા જ પડશે જ તે.
હા, ભઠ્ઠી જ કરવી ત્યાં સુધી.
અહીંયા તમારા ઘરે?
હા, મારે.
હા હા, ભીખા ભણે કરવી નહીં.
અને હે ને ભઠ્ઠી કરવી ને એ પેલું ફૂલણીયું આવી જાય ને તો આપણો મેળ પડી જાય.
હા, હેક મારવાના ઈ તને ના આવડતું તો હાલ તાર
હા, આવડે છે ને, પણ ભઠ્ઠી હારી કરી દે તો એવો જલસો
ખોટારા પડે ને ખોટારા પછી આ બધા છે નીકળ્યા જ કરે માણા.
એવો ફૂલણીયું આવશે ને પા.
માણા જોઈને આપણે શું બોલ્યા કરો? હા, આવશે હાલ.
અહીંયા છે ને ભઠ્ઠી કઈ
હા, ભીખા કરાય ભઠ્ઠી.
ને આ બધું જે ગઈ
બાકા લાયો છો ને? હા, નીકળશે જ તે માણા.
હે એટલે જે ગઈ ને તું શું કરો છો?
હા, તું બાકસ ન લાયો તું?
બાકા લાવ્યો છું જે ગઈ એમ કહું છું, તારે ખબર જ નથી પડતી. હવે ભઠ્ઠી જામી હો.
ભીખા પૈસા વાળો માણા નીકળે સારું, પણ ઈન કને ના હોય તો.
હે
હા, તું માણા જોઈને ઊભો રાખજો પાછો.
એવો તો હા
એટલે ભીખા ભઠ્ઠી તો થઈ જાય ભૂંડા, પણ
ધુવાણો નરો થાય છે.
હા હા, ટાઈટ જો, તાપા દો, તાપા દો.
ના તને છોકરા આયા
હે
એટલે મોટા બધા દુકાને બેઠા હતા તો એમને કહેતું આવવા નતું, અહીંયા તાપે હશે એમ નહીં.
હા.
આમની પાસે શું હોય?
ના ને તને ભૂંડા પૈસા ના આયા નહીં હાર્યા ના ને
નિહાળિયા છે, અમને આવશે.
તો તમે તાપવા જ આયા એમ.
હા, ટાઈટ બહુ હોય.
હવે ટાઈટ ભાઈ ઘરે ગોદડામાં હુઈ જાવ જાવ.
ભીખા, હવે આમને કઈ તમે ઓલા ગલ્લે ધામ અહીંયા મોટા હોય ને તાપ મેકલો નહીં, તમે હુવો હવે.
લાવે હુઈ જાવ છોકરાઓ.
હાલો ગોદડા મુજબ.
તમે જાન કોક અહીંયા આયા ને મોટા હોય ને એ કહેજો અહીંયા ભઠ્ઠી કરી હો.
એ હાલો હાલો. એ.
આય આય
હા સંજય હાય.
ભૂરાન ભીખા.
આય બે.
તમને બેન બહુ ટાઢું ચડી જાય.
ના, આ માણાને કેટલા વખાણ કરે ગામમાં આના.
કોના? ના ના.
શું તારે ભૂંડા તાર ચાય જવું નહીં.
હે,
આ તે સંજો કે શું
મારા શીના વખાણ કરે ગામમાં.
આ ના કરે એમ નહીં.
લે ભાઈ,
હા,
કોઈ દી કે પાંચનું ખવડાયું કોઈ આઈને
કોઈ નહીં એ તને નહીં ખવડાયું હોય જ્યારે હોય તાર.
તને ખવડાયેલું? ના,
પૂછી જો આને.
તારે તાર પાપડ ખાવા છે?
<laughs> હું ના માનું.
હા
પાપડ ખાવા છે?
એટલે નો મગાવે.
લે,
ભીખર તને નહીં ખવડાયું હોય એટલે તને એવું લાગે નહીં ના સંજ્યા.
એટલે હું પણ ના માનું ને એવરી.
મેં તો બધાને બહુ ખવડાયું છે.
રે એક કામ કર, હું પૈસા આપું, જોજે એ મને નહીં કાઢવા દે.
ના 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 હોય.
એટલે હા
હે
ના એટલે તું પૈસા ના કાઢી, હું આલું છું.
જો કા એ
ના ના.
મને ટાઢે જ એટલી વાય છે.
ના કાઢવા દે મને.
હે,
હા હા રે, આમાં ખાવો ટાઢે જ એટલી વાય છે.
એટલે મગાઈ લે પાપડ, મગાઈ
હાલે એટલે 10 રૂપિયા લઈ આય જા, પાપડ લાવજે.
નહીં ના કાઢવા દે પૈસા. કા
વાત હાચી તારી.
હટાય પાછો.
સોળાય પાય પણ એ અત્યારે પીવાય નહીં શિયાળામાં.
હા,
બળી કાકા, બળી કાકા, પાપડ હે?
પાપડ છે, મઠિયા ના આપું, તલ ના આપું, જીરા ના આપું, શાના આપું?
જી હોય જલ્દી આપો, અમાર કામ છે.
હા તો રો હટે હટ આપી જ દઉં તમને પાપડ. આ મઠિયાના.
હા લાવો જલ્દી, હું ખાવ ખસું.
હા, એટલે મારા બેટા પાપડના ગરાગે રાતે બહુ આવે છે.
હા એટલે ક્યાં જીઓ ઓલો પાપડ લેવા?
ઈ ખબર.
હાલો પાપડ.
હા એ લાયો લે.
હા લાયો તો ખરો.
હા હું કહેતો તો ને લાવે તો મને ખબર હોય.
આ ઓલા મઠિયા વાળા પાપડ છે ઓરિજિનલ?
હાચી હો. હં
એ ઓરિજિનલ જ છે.
ના ના,
શેક આવે
ભીખાન દેખાય ને
એવું છે.
શેક ને હવે.
તું છે, મારે તો
ના ના શેક.
હા રેજો.
ગલુડિયું છે એટલે તું છે. આ તો શીખીને ખાય નહીં.
હે
હા ના
ના ખાય લે, ઈ ક્યાં ભાવે ભીખા, તો ખાય નહીં.
ના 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 હોય ને, ખાય જ તે ને બચારો.
શું પૂછ ને પણ તું.
હે લે,
ના, મને પાપડ ન ભાવતા, હું ઘરે નથી ખાતો પાપડ.
હા આને ના ભાવે
વાત સાચી તારી.
હાલો પાપડ તમે શેકીને ખાઓ.
હા ભીખાઈ ના ખાઈ ના ભાવે આવું.
હં શેક આવું ના ભાવે ને.
ના ભાઈ એ ઘરે નથી ખાતો નહીં લા,
વાત હાચી તારી.
ના, હું ઘરે નથી ખાતો.
નથી ખાતો.
એટલે ફેરે બળી જશે.
ઈ ભીખા બચારો મહેનત કરાવે, એ ન ભાવતા.
હે, વાત હાચી તારી.
હમ એ આપણે બેન જ ખાવાના નહીં.
અને એમ નહીં, આપા થમ્સઅપ નો બાટલો ક્યાં તો મગાવવાનું?
કોણ ભીખા? આ તો હજી સોળાય મગાવવાનો છે.
ના ના.
પૂછ ના આઈને નહીં
હે લે,
ના, હવે તો મને ભાગવા દે. આ તો મારા બેટા મને હવે ફોરશે. હવે આ કરીને મને હું આવું છું ઘડીક રહીને.
એટલે બેસ ને.
કેમ કામ આવી ગયું?
ના, મારે થોડું કામ આવી ગયું છે.
ના ના, બેસ ઘડીક બેસ.
એટલે બે ને ભૂંડા.
ના, હું આવું, ઓલો છોકરો બોલાવે છે ને તો હું આવું ઘડીક રહીને.
હા તો આવજે હો.
હા, આવું ઘડીક રહીને.
હા જા.
જતો રહ્યો પણ ઈ તો.
વાળાનો બાટલો 100 રૂપિયા થાય જતો તરે ને મારે એમ કે મગાઈ લે ને મગાઈ લે એવું
ઉડા એવું તા ના કહેવાય, બીજું પેકેટ ના મગાવે. હે, એ પછી સમજી ગયો.
ખબર પડી દઈ આ કોક મારે મને
હા હા, એ બીજું આવ્યું.
આયો ને.
આમ તો આવતો રે શંકા.
એટલે આ બે બહુ ટાટ છે, તાપવા દો ઘડીક.
હા આયો ભીખા તારો ભાઈબંધ જો
હા કેવું
હા તો તાપણી વન તો બે જા.
ને હું થોડો ખસું
ટાટ કેટલી વાત લે.
હે ને,
આ પાપડ છે કે બધા મીટિંગ છે?
એટલે આ તો ઓલો સંજો હતો ને,
અત્યારે સંજો ગયો
હા
એ કે લો ભઠ્ઠી ચાલુ છે ને, તો કે પાપડ ખાવ. મેં કીધું ના ના, નો હોય પેકેટ મગાવી.
તો તારા આનાય ખાવાનો વિચાર છે?
એટલે મેં ક્યાં એવું કીધું આ મગાવે તે એમ.
તો ઈ માણા કઈ જેવ તેવો નથી.
હે ના ના,
હું પા મગાઈ લઉં એવો માણા. ના, હું પા એવો માણા નથી, હું મગાઈ લઉં પા.
એટલે ના ના, રેવા દે ને, એટલે રેવા દે ને,
ના વેન મગાઈ લઉં.
ભીખા એમ કે એક જ મગાવજે, મગાય તો
એક જ મગાવજે પા.
અલ્યા
આપ છોકરાને આપ લેતા 10
એ પૈસા નહીં કાઢવા દે
હું મગાવું?
રૂપિયા આપ પાપડ મગાય,
અને એક જ મગાવજે, આ બે મગાઈ લે એવો છે.
એક જ મગાવજો હો.
હાલે છોકરા લેતાય, બે લેતાય જા.
હું કામ ક્યાં તો
હા
હં
જા ઉપર. અને બે કીધા ને તો ત્રણ મગાવે.
હે
તારા ઈ માણા છે બુડા.
બડી કાકા, બડી કાકા, મને પાપડ આપો.
ક્યાં ના આપું પાપડ? જીરા ના આપું, મઠિયા ના આપું? એટલે પાપડનું આ બધા શું કરતા હશે?
એ આપો,
પેલા ઓલો લઈ ગયો, હવે આ બીજો આવ્યો. જેવો આપી દઉં આને હરખી જીરાના ઠપકારું.
આપી દો.
મારો બેટો ઓલો મઠિયાના લઈ ગયો, આને જીરાના. કંઈક હશે ખરું રહસ્ય.
મારા બેટા કેવા મીઠા લાગ્યા ને?
મીઠા લાગ્યા હો.
હે તો એવું નહીં, આ તો પાછા ને ત્યાં બોક્સ મગાવી લે.
આપણે એક નંબર હો. તા કેવું એટલે શું તું બોલો છો?
મને એકદમ કીધું તું કે લે
શું હે હે
મારા બેટા વાળું કર્યા વગરના આયા છે, નકરું ખા ખાત કરે અને મગાવવાની જ વાત કરે, હોરવાની વાત કરતા લાગે. લાય મને બાનું કાઢીને ભાગવા દે. એ મારે થોડુંક કામ છે, હું જાઉં ઘરે.
બે ને ઘડી,
બે એને ભૂંડા
ના મારે જવું પડશે.
એટલે બે
ના એટલે કામ છે.
ભીખા એવું લાગે તું પૈસા લઈ દે.
ના એટલે પૈસાનો સવાલ નથી, હું જ મગાવી લે, પણ મારે થોડુંક કામ આવી ગયું એટલે મારે જવું
ના હું
પણ એવું ને તાર કામ હોય તો કોક હારે મેકલાવાય નહીં.
પડશે. એટલે એવું નથી, મારે કામ છે.
એવું હોય.
તો કાલ રાખ, કાલે અહીં ભઠ્ઠી છે નહીં?
હા
હા
કાલ આવજો હો.
હાલો હું જાઉં. હા વાંધો.
આવી જ ને
હા હા.
હવેથી રોજ આવવાનો.
ના હોય.
હા રોજે.
હમ હવે જઈશું નહીં
કે ભીખા તારે બહુ ઉતાવળે છે, ક્યાં ટાઈમ થયો છે?
ચમ
તા હજી આવે આય માણા મને બહુ
ઉડા તું તો જેટલા દાડાનો ભૂખ્યો હોય એવું લાગે છે.
તારા હારે મને આમ જ ન ફાવતું. ઘડીક બે આયો જોતો કાં દશા બહાર જીયો તો શું
એ આયો બેસ
ના ભાઈ, આ રખડતો હતો ગામમાં.
હાલ પટાજ ના હોય તી.
આને જ નહીં વાતી હોય તા ટાઈટ.
હે અત્યારે સુધી બુડા પાપડ ખાધા, તું વહેલો આવ્યો હતો, વહેલો આવ્યો હોય તો.
મને બોલાવાય નહીં, એમનું અવાય વહેલું. હું તો રખડતો તો ફોન કરાય.
હે
હા ના મગાવી શકે પાપડ
શું એમ ના કહીશ તું, તારે આમ લુગડા જો
જમ
પાંચ મગાવશે પાકી.
શું તું બોલો છો ભૂંડા?
હા,
એટલે ના લાવે
તારે એટલે આ કે પાપડ ના મગાવીએ કે કા
લાવું ને.
તો
પણ ના મગાવી ને અત્યારે રહેવા દે.
સારું,
હે ને
લાવવા દે ને, તાર શું વાંધો છે?
તાર ખાવા હે તો મગાય આપણે.
તો ખાવાના જ છે ને.
હાલે એટલે પાપડ લેતો આય જા.
બડી કાકા, પાપડ આપો એક.
પાપડ આપું પણ ઘડીક અંદર આવતો રહે. એટલે પાપડનું કરો છો શું તમે?
તમારે વેસવા હારે મતલબ રાખવાનો, તમે મને પાપડ દો ને હટ.
એટલે આ પાપડ પેલા ઓલા ભૂરાન છોકરો લઈ ગયો, ભીખાન છોકરો લઈ ગયો, હવે તું લેવા આવ્યો. પાપડનું શું કરો છો?
તમારે વેસવા હારે મતલબ રાખવાનો.
વેસાય છે તો વેસાય છે, પણ કરો છો શું? એટલે આ પાપડનો ધંધો બંધ થઈ જાય તો વાંધો નહીં, પણ પેલા કે પાપડનું તમારે કરવાનું છે શું?
પૂરોન ભીખા દિયા ને ઈ હે ને તાપડી એમને કરી છે, તો જેટલા અહીંયા આવે ને બેહવા ઈ બધા કને પપ મારી મારી અને પૈસા એટલે આમ ખાવા માટે મગાવે છે.
હા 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 બરાબર. તારું
હવે જલ્દી પાપડ આપી દો,
જલ્દી આપી દઉં, પણ એ તમે પાપડ મઠિયા ના દઉં.
જે હોય લાવો ને.
લો. એટલે મારા બેટા પૂરો બીકો કરાશે, તાપડી કરતા જાય છે, પાપડે ખાતા જાય છે. આ ભૂરો ભીખો ઈ જે કરે, આપણે ધંધો થાય છે ને છોરા. વાહ ભાઈ વાહ.
ભાઈ એવું નહીં, આ તો મા હોય તો મા હોય પા ખવડાવી દે.
પછી એવું હોય છે, માવો હું ન ખાતો પણ ભીખો ખાય.
હા લે, મારી કને એક જ માવો છે, નહીં આપીશ તો મારી વેલ્યુ જશે.
આપણે ખાઈ જા કરવું છે.
હા લે લે, આ એક જ વૈધો તો ઈ આપું.
કા ભીખા?
વાત હાચી તારી.
એ હું જાઉં છું અહીંથી.
બે ને ઘડી ગલ્યા.
ના ના, મારે જવું છે.
બે ને ભૂંડા બાળ દીધો.
એટલે બે બે ઘડી બે બે
ના ના, મારે જવું છે. ના ના, મારે કામ આવી ગયું છે.
પણ ભીખા કામ આવી ગયું, જવા દે ને આદમીને.
હાર ભલે જા તારે.
તારે કાલે આવજો હો.
હા.
કા હવે કી આવે ગાંડો છે જ આવે.
આજે તો કાલ બોલાવવો છે.
કા ભીખા?
હવે ધરાયો તું,
હવે તારે હવે શું, હવે જેવી નહીં, હવે ના આવે કોઈ.
હવે હુઈ જા સાન માનો,
અને હવે આ જીઆઈ તને લાગે છે પાછા આવે ફરી?
હવે ના આવે.
હવે ના આવે. હાલ.
હા.